નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બંધ ઘરને નિશાન બનાવી ઘરફોડ ચોરી કરતા કુખ્યાત ચીખલીગર ગેંગના એકને ઝડપી પાડતી બારડોલી ટાઉન પોલીસ. બારડોલી ટાઉન પોલીસે કુખ્યાત ચીખલીગર ગેંગના પરબતસિંહ ચીખલીગરને ઝડપી પાડ્યો છે. 15 દિવસ અગાઉ બારડોલીના શાસ્ત્રી રોડ પર આવેલી મોતીનગરમાં બંધ ઘરને નિશાન બનાવી ચોરીને આપ્યો હતો અંજામ. બાતમીના આધારે બારડોલીના બાબેન વિસ્તારમાં રેકી કરતા ચીખલીગર ગેંગના એક આરોપીને ઝડપી પાડ્યો હતો. દિવસે રેકી કરી રાત્રે બંધ ઘરને નિશાન બનાવી ચોરી કરી થઈ જતા હતા ફરાર. બારડોલી ટાઉન પોલીસે ગણતરીના દિવસોમાં જ ઘરફોડ ચોરીને અંજામ આપતા રીઢે ગુનેગારને ઝડપી પાડ્યો. બારડોલી ટાઉન પોલીસે એક ચોરી કરેલ આ એક મંગળસૂત્ર, ચોરીમાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેમજ ચોરી કરવાના સાધનો મળી કુલ 1,32,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.